જેના આધારે આપણો આખો જાય જન્મારો એ ખોખારો યાદ આવી જાય ને તો એમ થાય ઓ હો હો હવે ખોખારો શબ્દ હું કામ આવ્યો મારા મુખડામાં એ એક વાત કરીને પછી કસુમીનો રંગ કરીએ આપણે મને મારી એક હકીકત કહું દાદા હું નાનો હતો ભે હું હાથ વરહનો હતો તે દૂણો ભેપુ સારો કોઈ પણ હોય બાપ બાપ બધાયનો હરખો જ હોય બધાય ને બાપ એટલો જ વાલો હોય મને જેટલો મારો બાપ વાલો એટલો જ અમેરિકાન ભૂરિયાની વાલો હોય ને એટલો આપણા ભારત ભારતનો કોઈ ને વાલો બાપ પછી મોટા થયા પછી જે કંઈ થાય ભલે જ પહેલા તો વાલો પણ મારું શું છે ખબર જો મોટો થાય એટલે આપણે બાપ મા બાપ હોય પછી મોટા થાય એટલે સ્કૂલે જાય તો ગુરુ જેવો શિક્ષક છે એ પણ આપણો ગુરુ એ બાપ જેવો કહેવાય એ અનુભવ ફરા મારે સીધો હાથ વરનો નિયત ભેહું મારો બાપ ના રહે સાથે એટલે ગુરુ ને પેલા ગુરુ ને પછી બાપુ ગુરુ મહારાજ મળ્યા પણ પેલા ગુરુ ને શિક્ષક ને મને લખતા વાંચતા એણે શીખાયું એટલે ભણવાનું એની પાસે એમ ટૂંકમાં એટલે એમને પણ ખોખારો શબ્દ એટલા માટે આવ્યો છેલ્લી વાત કરતો અમારું લીલા નેહ બહુ ઊંડું છે ઘરમાં હવે એ વખતે હાંઢિયા ઉપર હટાણા કરવાનું બધું જવાનું અને હાંઢિયા હવે હાંઢિયામાં એવું છે કે ચાર ગુણી ખોળ આવે બહુ તો બહુ વધારે મસ્તી વાળો હાંઢી તો પાંચ કે છ ગુણી આવે ને કે ચાર ગુણી ખોળ બાજરો ઘઉં લોટ બીજું કઈ જે કઈ હોય તો બધું આવી જાય હવે થાય એવું અમારે આજુબાજુના જેટલા ઘર બધા છે ને કોઈ કોક પાંચ ભાઈ કોક ત્રણ ભાઈ કોક બે ભાઈ અમારે એક જ મારા બાપુ છે એ મારા કાકા છે એ બીજે રહેતા હાથી રહેતા ને એવું નાનું ઘર એટલે એટલે મારા બાપુ હોય હવે હું સાત વર્ષ નો એટલે પછી આઠ વર્ષ નો પછી પણ માં તો નાનો જ કેવો ગીરમાં તો એટલે બીજા બધા ખોળ ભરવા જાય આ ખાલી એનો એક ખોખારો મને કેમ યાદ આવ્યો આ કડીમાં એ કહીને પછી આપણે કસુમીનો રંગ કરીએ તો ખોળ ભરવા જવાનું હોય ને ખોળ ભરવા તો હાંઢિયા ભેગા લઈ ન જાય કારણ કે લઈને જાય ને જાય ખોળ દુધાળા આ ગામ છે ત્યાં અમારે વિસાવદર પાસે ત્યાં દુધાળા સુધી બસમાં રિક્ષાઓમાં ખોળ આવી જાય ત્યાંથી હાંઢિયામાંથી તો હાંટીઓ ભેળો લઈને જાય ક્યાં બાંધવો ને કોકને કાયમ ન બને તો હાંટીઓ ન લઈ જાય હાલીને જાય ત્યાંથી રિક્ષામાં બસમાં બે વિસાવધર જાય પહેલાં બાર કિલોમીટર હાલીને જાય બાર કિલોમીટર આવ્યા પછી ગામડું આવે નાનાનું નાનું નહેડું તો અંદર ત્યાંથી રિક્ષામાં બેહે વિસાવદર જાય ખોળ ભરે રિક્ષામાં માં ગમે એમાં પાછું ક્યાં ઉતારે દૂધાળા હવે થી પછી હાલી અને પછી લીલાપાણી આવવાનું બીજે દી હાંડીઓ લઈને પાછું એ ખોળ ભરવા જવાનું આખા નેહડાનો એ ક્રમ હવે અમારે બાપુનું શું થાય બે દિવસ જાય ને તો હું નાનો એટલે ભેહુમાં હું એકલો એ પોહાય નહીં તો ખોળ ભરીને પાછા બધા આવે ને તો હાંજે પૂગે દિયાચ મેં ક્યાં દૂધાળા પછી ખામડાનો ને છે અને બધા રોકાઈ જાય બાપુ બાપુવાળી ખોળ ભરવાવાળા હોય એ બધા રોકાઈ જાય એને બીજા ભાઈઓને બધા ભેહમાં જવાવાળા દુવાવાળા હોય મારે બાપુ ત્યાંથી રાતે ભાગે એટલે રાતના બાર વાગે એક વાગે જાંપલી દીધેલી હોય ને કાંટાની અમારે જાંપલી કંથારીના કાંટાની હોય રાતના બાર એક વાગે મારા બાપુ નું આખા ને બીજા બધા રોકાઈ ગયા હોય મારા બાપુ નું એકલા નો ખોખારો થાય મારી બાંધેલું હોય એટલે જાપો ખોલે બાપુ આવે હવાર માં પાછું બેહું ધોવે બેહું ધો ને હાટીઓ લઈને ઉપડે હાંઠીઓ લઈને ઉપડે એટલે ખોળ ભરવા જાય પાછા બપોર થાય ત્યાં ખોળ ઉતારી બેહુ માં મારી વહી આવે ખાલી એનો એક ખોખારો એના આધારે જાય જન્મારો રાતના બાર એક વાગે એકલા ઈ જંગલ માં હાલી આરે ઓ બધા રોકાઈ જાય કારણ કે એને બહુ ઉપાધી ન હોય ઘેરે બીજા છે પણ હું એકલો ઘરે હું હાથ આઠ વર નો છોકરો ભેહુમાં જાય તો હું બપોર થાય ત્યાં ખળ ફુગાડી ભેહુમાં હોય જાય સાહેબ અરબો ખરબો આપતા એ બાપ કોઈ દી જિંદગી માંથી કેમ યાદ ન આવે ને કેમ ભૂલાય ખાલી એનો એક ખોખારો જેના આધારે જાય જન્મારો મારા બાપે મને એવો ઘીડો છે એ ખોખારાનો આધાર છે જગતમાં કોઈની ત્રેવડ નથી મને ડગાવી હગે ભલા માણસ ખાલી એનો એક પોખારો એના આધારે જાય જન્મારો અને સાહેબ હાવજને પાટું મારીને મુકાવેલી પાડી મારે નજર હાને આ તો કંઈ હા મારા બાપુને એક પગ ખાલી ત્રીસઠ ટકા હતો હાલ મળી કે બાપુને પણ આ તો વાત નીકળી તમે બધા મારા છો એટલે તમને આય ગમશે હા મારા બાપુને એક પગ ત્રીસ જ ટકા તો ફાની બહુ હતા નાના હતા તે સત્તર વરસની ઉમેરે આહીથી ભાંગ ને ઘોડા ગોળા દોડવા ઘોડી દોડવી તો ઘોડી ફાઈન પડી ગયા આમ તો અહીં હેઠો આવી ગયો અહીં ભાંગી ગયો પછી એમ તોફાન કરતા કરતા ગમે ત્યારે ભાંગ નાખે એટલે એ ડોક્ટરો કહેતા હતા કે હવે ભાંગે તો નહીં મેળવે તો એ ત્રીસ ટકા પગ હતો એટલે સિત્તેર ટકા નહીં એક પગ ત્રીસ ટકા તો આખા નેહમાં બધા ભેવું કઈ લે નેહડામાં બધાય હશે આ બાજુ નાઘેરમાં અમારે લીલા પાણી આવે કોઈ નાઘેરનું આ બાજુ આવતા હોય પૂછજો કઈ આ રાજભાઈ વાત કરી હાસ નેહડા આખાને કઈ બાજુ મારા બાપુ પૂછે એટલે મારું કહેવાનું આત્મબળ ની વાત છે એટલે કહું છું બોલું વખાણ કરવાને એમ નથી કેતો કે જો ત્રીસ ટકા એક પગ હોય ને એક જ પગ હાજો હોય એ માણસ કે વાવાઝોડું આવ્યું હતું ભયંકર એટલે હમણાં તાવ તે નહીં અમે ગરમાં હતા ત્યારે આજથી વીસ વર્ષ પહેલા વાવાઝોડું હતું તો નેહડાવાળા વાળા બધા ભી હું લઈને જવાય કોઈ જાડવા પડે આ તે મારા બાપુ નીકળી ગયા એનું લઈ તો કે ગયા આપણે વાહે હળુ આ ઈશ્વરની સાક્ષી હકીકત વાત કરું છું ત્રણ ત્રણ મારા બાપુ ગયા ગયા કેટલા હવા પગ વાળા હવા પગ વાળા ખાડું લઈ ગયા તા એની વાહે ગયા આ હકીકત વાત તમને કરું અને એવું જ કેટલું છે પેલા ઓલો મહવાડી ભરવાના આવે ને બબે રૂપિયા ની એ બધું મહવાડી ને તો એ હિસાબ કોઈ નડે મારા બાપુ કાય કરે મારા બાપુ ગ્રેજ્યુએ નકર એ કોઈ ભણવા ગયા જ નહોતા ઈ પૂજા કરવા પૂજા કરવા ભૂદેવ આવે ને એટલે શ્રાવણ મહિના પૂરતી એક મહિનો ભૂદેવ આવે એ ભણેલો હોય નેહડામાં રોકાય ને બધું કરે તો ધરાય શીખ્યા લખતા વસ્તુ શીખી ગયા બોલો એને મને શીખાય નકર મને ન આવડતું હોય ત્યાં સ્કૂલ ને એવું કઈ હોય નહીં એટલે મારું કે હું આત્મબળ ની વાત આવી ને એટલે પછી મેં કીધું આ વાત કરું તમને મજા આવે કે આત્મબળ હોય તું હવે એ બધું જ આવે ગયું છેલ્લી વાત કરતો ઘણું આ પાટું વાળી હું નાનો હતો ને મને હજી એવું ને એવું સાંભળે સાત આઠ વર્ષની ઉંમર તો બત્તી હાથમાં લઈને આમ બેહુંમાં હાવ પડે ને હરાણ્યું થાય હરાણ્યું જેને આમને ગોળી આવે ખબર હોય ફફુ ફુ ફૂફાળા મારે બેહું એને વોટી જ મિનિગો ફરાણ્યું એ તો ગોળી હોય એને જ ખબર હોય હેરાણ કરી બેહે ગળાસો બાણનો નાખે આ બધું હાવજનું હુંકે ઘમકે આ બધું હોય ઘરકી કરે આ નોખા નોખા હોય બધાય અવાજે મને આવડે પણ એ ક્યારેક વાત એટલે અલેવું એમાં એવું છે તો એ સીધો ઝૂંપડામાં ખરી ગયો હાગડાના લાકડાના કાપડના ઝૂંપડા હોય તો જો ઝૂંપડામાં ખરી ગયો ને પાટી બાંધીથી આમ કરે એમાંથી પકડવા હજી મોઢું જેવું તું અડવા ગયું તો હું ભેળો દોડીને મારા બાપુનું તો મારા બાપુને લાકડી બાકડી ઉતાળમાં લો હે કે બત્તિ લેવાય હોય સીધી આમ બત્તી કરીને તો ઓલો સોટવા જતો તો ફેર વિન એક પગ જે હાજો હતો એનો આધાર લેવો પડે અને ઓલો જે ત્રીસ ટકા ફાગતો ને એ તાળ દઈને પાટું મારી અને હાવ સીધે સીધો ભાગી ગયો આ ઈશ્વરની સાચીએ તમને કહું છું આજ દહ વર્ણનો હતો એટલે

પગ કેટલો હોય તો તમને ખબર હવા એક આખો ને એક ત્રીસ ટકા હવા પગ ત્રેહઠ વર્ષની ઉંમરે મને કે મારે ગાડી લેવી ફોર વ્હીલર આ હકીકત કહું છું જેને ત્રીસ ટકા એક પગ હોય એને કોક ને કહેજો ત્રેહઠ વર્ષની ઉંમરે ફોર વ્હીલ શીખવી ઓરે હવે મરવાનું ટાણું મારા બાપુ કે ફોર વ્હીલ શીખ મેં કીધું તમને આવડશે એ કે આવડે ને એવું દુનિયામાં કઈ હોય જ નહીં આ હકીકત એવું કઈ હોય જ નહીં અને મેં કીધું લઈ લ્યો પેલા મેં કીધું નાની ગાડી હારી લીધી મેં ફંટી લઈ દીધી સરસ મજાની એટલે કીધું મજા ઉભે જ નહીં ફંટી લઈ લીધી એટલે લીધી ફંટી ને ત્યાં મારા હાળા છે ને જેતપુર એમને ડાયન સ્કૂલ નું છે તો અહીંયા કરણભાઈ છે અમારે મારા હાળા એ ડાયન સ્કૂલ નું કરે એટલે મેં કીધું તમે ત્યાં શીખ્યો હગા વાલા છે એટલે બે ત્રણ દી રોકાવાય શનિ રવિ શનિ રવિ શનિ રવિ મેં કીધું મહિનો દી જાવ ને તો આવડી જાય આ અહીં જે બોલું એ સત્ય બોલું છું મારા બાપુ ગયા શનિવારે લગભગ રાત રોકાણા કે હવારમાં વહેલા ગયા એ હું ભૂલી ગયો બસમાં ન્યા ગયા એને ગ્રાઇન સ્કૂલનું છે તો હવારમાં કરણભાઈ કે મને કીધું કે હાલો બેહાર પાસે બેહીને હીખાડવાનું ચાલુ કર્યું હવારને બપોરને હાજ હાજે પૂરું થયું ચાલો હવે હું જાઉં તો કે મામા હવે ઓલા રવિવારે આવજો ધીરે ધીરે પછી રવિ હા તો મારા બાપુ કે ઓલા રવિવારે આવીને શું કરવાનું તો કે શીખવાનું તો કે એટલે આપણે જે કર્યું કર્યું કે બીજું તો ના ચાલુ આવડી જાય તો ઈ તો થઈ ગયું પછી ઈ નું ઈ થોડું એક મહિના સુધી કરવાનું હોય હકીકત હકીકતો અને ઘેરે આવ્યા ને હવારમાં ફંટી ઉપાડી હું તો હું તો પ્રોગ્રામમાં માં અને સોસાયટી માં બહાર બોલાયું ઘડી કામ એકાદો લીધો હકીકતમાં મારા બાપુ એક દિન હીખી આવ્યા બીજેદી આત્મબળ કેવડું હોય છે તમે વિચાર કરો આ હકીકત તમને કહું છું અને પછી એના પછી મેં કીધું જરાક મોટી ગાડી કરી એટલે અલ્ટો મેં કીધું થોડાક દિવસ એનું ગાળા થોડા થોડા વરે વરે દીધું મેં કીધું થોડું થોડું હીકતા જાય ને અને પછી સ્વીપ અને છેલ્લે મને કે થાર લેવી તો મેં કીધું લેવાય પછી નવી થાર છોડાવી તમે આખતા એનો વિડીયો વિડીયો જોયો હોય છે અને હડરાટી બોલતા જાય જે મને મળે એમ જ કે તમારા બાપુ કોકને મારશે ને કાં મરશે કાં ઈ કે ઈ જોતા જ નથી જવા જ દે છે મેં કીધું આ આપા અમે આપા કહી મેં કીધું આપા આ કોક બહુ ફરિયાદો આવે છે ધૂળું ઉડાડતા જાય કે અને વળે છે ને ઇન્ડિકેટર કે મારતા નથી કે મને કે લીલાના ટીંબાવાળી માં મોગલી જેની ગાડી આગતી હોય ને જિંદગીમાં કોઈ દી અડે તો તો ચારણ ન કેવા આઠ વરસ ફોર વ્હીલ આરી કોઈ ફરિયાદ ન કરે કે મારા બાપુ ગાડી એક્સિડન્ટ કર્યું ફલાણું કર્યું આને નામ ભરોહો કહેવાય વયા ગયા તા સુધી ઓળથી વયા ગયા ઘરમાં જેને બાપ બેઠો માનો એ જ અમૃત નું ઝાડ ખાલી એનો એક ખોખારો જાણે એના આધારે ખાસ મને ઘરનો છે તમે પોતાના છો એટલે કે પોતાના બાપની વાતો પણ મને ઘણા કહેતા તમે આ વાતો કેવી તમે કરવી જોઈએ કે તમારે આ બધી સત્ય ઘટના તમે જોઈ હોય છે તમે વિડીયો જોઈ શકો છો થાર હવે એક જે ઓળખતા હોય હાલતા હોય ને તો એક પગનો ફોણો ફણો જ આંબે એને કારણ કે હતર વરે ના હતા જે પગ ભાંગ્યો ને એ હતર વરે ના હતા એવડો જતો પછી વિધ્યો નથી અહીંથી હા એક હાટકી જરી અટકી હતી આમને પણ જિંદગીમાં કોઈ દી નબળી આખી જિંદગી મારા બાપુ કોઈ દી એવું ન બી નું બહાર થી આવ્યા ને આપણે ઘણી વાર એવું થઈ જાય તમારે થઈ જતું હોય છે ન થતું હોય સારું આમ થાય ઓ હો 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 આજ તો હાવ મરી જાવ એવું થાય ને આપણે એ કોઈ દી મેં હકીકતમાં માતાજી સાક્ષી સાંભળ્યું જ નહીં મારા બાપુ ઓહો મરી રહ્યા આપડે જમીન કહી ને ઘડી આરામ કરીને પછી નીકળી મારા બાપુ ઊભા થઈને કે હાલો હું નીકળું ક્યાંય ગયા હોય કે આરામ તો આરામ તો કરવાનો હોય ને કેવાનો અર્થ મારો એટલો છે છે કે આત્મબળ જે આવા માણસો પાસે મારા બાપ છે એટલે નહીં પણ અદભુત વૈયા ગયા ત્યાંથી ખોખારો ખાઈને એમ કેતા જમરાજા બીવે છે મારી પાસે આવવા તમે જે વિડીયો જોયો હોય છે મારો બાપ બેઠો છું હું બોલું છું ત્યારે એની કઈ જેવી તેવી પરિસ્થિતિ નહોતી નડી નાખેલી હતી

아로 <목소리도> 하 <목소리도> તમે કયો એમ એમ લાગે કે ભાઈ મારા બાપુ મને આ કરવા નથી દેતા મારે આમ કરવું છે ને બાપા કે આમ કરવું છે ને એવું લાગે તોય સહન કરી લેજો ભાગશાળી છો કારણ એ ખૂણો એકવાર ખાલી થઈ ગયો પછી બ્રહ્માંડમાં કોઈની ત્રેવડ નથી કે ખૂણો ખૂણો ભરી હગ્યો સાંભળજો આ કડી કે ઉપાધિઓ હોય મને યાદ આવે છે કે ઉપાધિઓ આવે એ મારે આ હવે શું કરીશ મારો બાપ દી મને એટલું કેતા તું બધું ભૂલી ભૂલ જા એટલે બાપ માટે આ ગીત સાંભળજો કે જાહો જલાલી એ આ દુનિયાની જો મે જાજી અન મારે હતી મોજ મોજ એમ લાગે કે આપણે કઈ માંધો જ નથી હવે ખબર પડી કે માથે વેવાર ને નાત ને વેવાર ને ફલાણો ને ઢીકડો ને ઘરનો વેવાર બધું આવી જાય હા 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 જાહો જલાલી એ મારા બાપના ના પરતાપે મે જોઈ મેં જાતી અને મારે હતી હવ મોજ આ દુનિયા માં જે છે ઈ બધું મારા બાપ નું જાણે મારે જે જોઈએ એ આવ તૂટાડે બધું મારા બાપ નું જાણે

થઈ જાતો બાપ અને હવે હાંબળ મને શું કે ગબરવ કે બેટા મોઢે કેમ સો જાખો ભેજ દાદા અરે હું કમાડ ખોલું ત્યાં કાયમી મારો બેઠો થઈ જાતો બાપ અને બેટા મોઢે કેમ સો જાખો

પોતાનો બાપ છે ને એનો કોઈ યાર હોય તો એનો દીકરો જ હોય બીજા એમ કે મારી હારવાર થાય આગળ નહીં એટલે સાંભળજો આ કડી દાદા એ મારા પાપ મારા ને આ દુનિયા માં જાણે એક જ હતો યાર કારણ કે કાયમ કોઈ દી પોતાનું પેટ ના ઠારે બસ બેટા નું જ બહુ વિચારે પોતાનું છેલ્લી કડી સાંભળજો મને કેવું લાગ્યું મારો બાપ ગયો ત્યારે બેઠેલા યુવાનોને વિનંતી કરીને કહું હજી હોય ને ઠપકો આપે ભલે ને ગાયું દીએ ગમે એ પણ સાહેબ મારા દીકરાનું ભૂંડું સાહેબ કદાચ બોલે પણ એ વિચારી નહીં શકે કોઈ દી ઘરે જાઓ તો પગે લાગી લેજો કદાચ તમે આમાં ભૂલમાં આમ ખીજમાં ક્યારેક બોલાઈ ગયો તો એ પગે લાગી લેજો કે તમે મારા બાપ છો દુનિયામાં લઈ આવવા વાળો આવી દુનિયા દેખાડવાળા છેલ્લી કડીમાં મને કેવું લાગ્યું મારા બાપ ગયા ત્યારે કે મીઠડો એ મેરા માણ કરતો તો મારા ધર્માઈ ગુગવાટ દરિયો કોઈ દી મીઠો નો હોય ખારો જો પણ એક દરિયો એવો છે જે મીઠો છે ને આપડા ઘર આખામાં માં કરતો એનું નામ છે બાપ મીઠડો થોડું ઈકો રાખજો એ મેરા માણ પ્રાણ કરતો તો કાયમ મારા ઘટ માં મારા ઘર માં ભૂગવાટ મને કેવું લાગ્યું બાપ તારે કે આજ મન માં જાણો આજ મારો આખો હમદાર હું કાણો